टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે તુ જનકાત્મજા પુરતો મારુતિસતમ વંદે રઘુનંદનમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે, તો જે તારીખ થઈ રહી છે સાતમી એપ્રિલ બે હજાર ને પચીસ, વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો ચૈત્ર સુદ નોમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે આશ્લેષા. યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે અને આજનું કરણ છે તૈતિલ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે કર્ક રાશિમાં રહેશે, અર્થાત જે જાતકોનું અવતરણ આજ રોજ થાય છે તેમની જન્મ રાશિ કર્ક રહેશે, જે પ્રમાણે એમના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ, મંગલપ્રદ હિતાવહ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક અને અઠ્યાવીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છપ્પન મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે આઠ કલાક અને એક મિનિટથી પ્રારંભ કરી નવ કલાક ને પાંત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને અઢાર મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને સાત મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બાર કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેવાનો છે. બપોરે બે કલાક ને સુડતાલીસથી ત્રણ ને સાડત્રીસ સુધી રહેશે. આજે ધર્મરાજ જયંતિ પણ દશમી પણ છે.
આજે રવિયોગ પણ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમને જૂના મિત્રોનો સહયોગ મળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે લીધેલી લોન ચૂકવવી તમારા માટે મુશ્કેલ થશે, તો આજે કોઈ જગ્યાએ ઋણ ગ્રહણ ન કરવું, આજે લોન ન લેવી, દેવું ન કરવું એ હિતાવહ સાબિત થશે. વયસ્કોના વિવાહની વાત આગળ વધવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ જોવા મળી શકે. કોઈના સગપણ આજે વિશાળ નક્કી થઈ શકે છે. સાંજનો સમય પ્રિયજનો સાથે ફરવામાં પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે વાતચીત દરમિયાન મહત્વપૂર્ણ માહિતી તમને પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે દિવસ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ બની રહ્યો છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન ભોળાનાથની આરાધના તમારા માટે સુખદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમારે અધૂરા કામ પૂરા કરવા માટે ભાગદોડ કરવી પડી શકે છે. આજે આળસમાં વિતાવેલો સમય તમને નડી શકે છે. આજે તમારા પગમાં ઈજા થવાની પણ સંભાવનાઓ છે. સાચવીને વ્યવહાર કરવો હિતાવહ રહેશે. આજે વ્યાપારીઓ યોજનાઓથી સફળ થઈ શકે, તો આજે વ્યાપારી યોજનાઓ, બિઝનેસ પ્લાન તમારા માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. સાંજે તમારા માતા પિતા સાથે કોઈ શુભ કાર્યક્રમમાં કોઈ ભાગ તમે લઈ શકો, કોઈ દર્શનનો અવસર મળી શકે છે. આજે કોઈ કામ કરવાનું હોય તો દિલથી કરવું, કારણ કે ભવિષ્યમાં એનો સારો એવો લાભ મળતો જોવા મળી રહ્યો છે. દિવસ એ પ્રકારનો બની રહ્યો છે, એટલે વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ છે, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગ સફેદ જોવા મળે છે. ઉપાય શું કરવો જોઈએ? આજે સૂર્યનારાયણની આરાધના તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે આરોગ્ય બાબતે સભાન રહેવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. તમારે બિનજરૂરી ખર્ચથી આજે બચવું જોઈશે. આજે અણ કારણ કે જો બિનજરૂરી ખર્ચ કરશો તો બજેટ બગડવાની સંભાવનાઓ છે. સંતાન સંબંધિત શુભ સમાચાર સાંભળવાથી પ્રસન્નતા વધે એ પ્રકારના ગ્રહમાન છે.
આજે કાર્યક્રમ તમારા કામમાં અડચણ આવવાથી તમને થોડીક પરેશાની, થોડી બેચેનીનો અનુભવ થશે, પણ દિવસ એકંદરે મધ્યમ રહેશે. આજે સાંજે જીવનસાથી સાથે મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા વિચારણા થઈ શકે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા કે મધ્યમ રહેવાનો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે જાંબલી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ઘરના મુખ્ય દ્વારની બહાર સંધ્યાકાળે સરસવના તેલનો દીવો કરવો, ચાર મુખી દીવો કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે આપની મહેનતનું ઉત્તમ પરિણામ તમને મળવા પાત્ર છે. આજે બાળકોને સારું કામ કરતા જોઈને એઓની અંદર તમારો વિશ્વાસ મજબૂત થઈ શકે છે. માતા પિતા તરફથી પ્રેમ અને સહયોગ મળવાના યોગો છે. ખાસ કરીને માતાનું વાત્સલ્ય આજ તમારી પર વરસી શકે, હૂંફ મળી શકે એમ છે. આજે તમારા વૈભવને જોઈ તમારા શત્રુઓ થોડાક પરેશાન થઈ શકે, અદેખાઈ કરી શકે છે. તમારી તબિયત બગડવાની સંભાવનાઓ પણ છે, એટલે વિશેષ કરીને આજે આરોગ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર, સાવચેત રહેવાની જરૂર છે. હવે વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય, આજે ગાયના દૂધથી રુદ્રાભિષેક કરો, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડ ટાળવી તમારા માટે હિતાવહ છે, કારણ કે આજે નાણું ફસાવાની સંભાવના છે. માતા પિતાના સહયોગ અને આશીર્વાદથી બપોર બાદ સમય શુભ કે રાહત વાળો જોવા મળશે. જો તમે આંખ સંબંધિત કોઈ સમસ્યાથી જૂજી રહ્યા છો તો આજે નેત્ર પીડામાં રાહત મળી શકે એવા ગ્રહમાન છે. જો કોઈ તમારે સાસરિયાઓ સાથેના સંબંધોમાં મનમોટાવ ચાલતો હોય, તિરાડ થવાની સંભાવના છે, એ વિવાદ વધુ વકરી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ઘરના નાના બાળકો સાથે સાંજનો સમય વ્યતીત થશે, જે આપના માટે આનંદદાયક સાબિત થશે. ટૂંકમાં દિવસ થોડો પીડા કરશે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે ભગવો રંગ છે. કોઈ પણ રીતે કલ્યાણકારી સાબિત થશે આ રંગનો પ્રયોગ. ઉપાય શું કરવી જોઈએ? તો આજે શ્વાન, કૂતરાઓને બિસ્કિટ, દૂધ, રોટલી વગેરે ખવડાવવું કલ્યાણકારી સાબિત રહેશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આળસ છોડી અધૂરા કાર્યોને પૂર્ણ કરવા પ્રયાસ કરવો, કારણ કે આજે તમે જે કામ કરશો નિશ્ચિત સફળતા મળશે. લેખન અને વાંચનનું કામ સાવધાનીપૂર્વક કરવું, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. નાણાકીય જોખમ લેવાનું આજે ટાળવું જોઈએ. આજે જોખમ ન લેવું હિતાવહ છે. સાંજે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક ખરીદી કરવાના મૂડમાં જોવા મળી શકો. સાંજનો દિવસ તમારા માટે હળવો ફૂળવો બની રહેશે. આજનો દિન સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવ મહિમના સ્તોત્રનો પાઠ તમારા માટે હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભદાયક સાબિત થશે. આજે તમે અચાનક તમારા અટકેલા નાણાં પાછા મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. જમીન અને મિલકતની ખરીદી પણ આજે સંભવી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. સંતાનોનો વિકાસ જોઈ મન પ્રફુલ્લિત અને પ્રસન્ન બની રહેશે. આજે ઘરેલું સમસ્યાઓથી પણ તમને રાહત મળવાના યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આછો ગુલાબી સાબિત થવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસ સૂર્ય વંદના કરવી, સૂર્યનારાયણની પૂજા અર્ચના કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમા નંબરની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરવાવાળો સાબિત થવાનો છે.
ધંધામાં સફળતા મળે એવા ગ્રહમાન છે. નોકરી કે વ્યવસાયમાં કોઈ વિવાદમાં ન પડવા તમને સલાહ આપવામાં આવે છે. આજે કોઈને કોઈ પણ પ્રકારની તમારી ગુપ્ત વાત છે ન કહેવી. ખાસ કરીને જ્યારે કોઈને તમારા રહસ્યો, તમારી ગુપ્ત વાત ન કહેતા, અન્યથા એ જ વાત તમને પીડા કરતા સાબિત થશે. બદનામી થવાની પણ સંભાવનાઓ છે. પરિવારમાં કોઈ ગેરસમજને કારણે વિવાદ થવાની સંભાવનાઓ છે. સત્વરે ગેરસમજ દૂર કરવા પ્રયાસ કરવો હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો ગરીબોને કપડાનું દાન કરવું, ભોજનનું દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિની. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ ધર્મ કાર્યમાં પસાર થઈ શકે છે, એટલે ધાર્મિક દ્રષ્ટિએ પુણ્ય કમાવા વાળો દિવસ છે. ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં આજે તમારો રસ વધી શકે છે, તમારું લગાવ વધતો જોવા મળશે. પરોપકારી કાર્યોમાં ધન ખર્ચ પણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાથી જે ઋણ લીધેલું છે, દેવું લીધેલું છે, એમાંથી પણ તમે બહાર નીકળી શકશો. તો સાથે સાથે સાંજના સમયે બહારનું ખાવાના કારણે ક્યાંક ઉદરપીડા, પેટ સંબંધિત સમસ્યા થવાની સંભાવનાઓ છે. એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદવાળો બની રહ્યો છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે લીંબુ પીળો સાબિત થવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દેશી કંકુનું તિલક લગાવી અને કાર્ય માટે નીકળવું કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે કિંમતી વસ્તુઓની પ્રાપ્તિ તમને થઈ શકે છે. ખરીદી શકો, ભેટ સોગાદ મળી શકે છે. તમારે કેટલાક બિનજરૂરી ખર્ચાઓનો સામનો કરવો પડશે, ન કરવા હોય છતાં કરવા પડશે. આજે તમારે તમારી માતા તરફથી સન્માન મળશે, માતા તરફથી વિશેષ વાત્સલ્ય તમને મળતું જોવા મળશે. ભવિષ્ય માટે કરેલું રોકાણ ફળદાયી સાબિત થશે, તો આજે રોકાણ કરવું કલ્યાણકારી છે. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલા વિવાદનો પણ અંત આવશે. મનમુટાવ જે છે આજે દૂર થશે. દાંપત્ય જીવનમાં સુખાકારી આવી શકે અને પ્રફુલ્લિત વાતાવરણ બની રહેશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ આછો વાદળી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિની, કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમે તમારી બુદ્ધિથી નવી યોજનાઓનું નિર્માણ કરશો, જે તમારા વ્યવસાયને, તમારા કાર્યને સફળતા અપાવી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના નિર્માણ કરશો, જે પરિવારના વાતાવરણને ખુશનુમા રાખશે. પરિવારના સભ્યોમાં પરસ્પર આજે પ્રેમભાવ વધી શકે છે. પારિવારિક એકતાવાળો આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. તો સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર થઈ શકે છે, એમના આશીર્વાદ આજ પ્રાપ્ત કરી શકો છો. સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે મેલ મેળાપ થવાના પણ યોગો છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન રુદ્રનું પૂજન કરવું, મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે હિતાવહ સાબિત થશે. શક્ય હોય તો આજે મંદિરમાં કે બ્રાહ્મણને દાન કરવું પણ મંગલકારી સાબિત રહેશે. વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો સોમવારનો દિવસ તમારા માટે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વ્યાપારમાં તમારા શ્રેષ્ઠ પ્રયાસોથી દરેકને તમે આકર્ષી શકશો. તમે વ્યાપારમાં સારી સ્થિતિને પ્રાપ્ત કરશો, તો સાથે ભાઈ બહેનોનો સહયોગથી ઘરમાં શાંતિનું વાતાવરણ પણ બની રહેશે. સાંજ કોઈ ધાર્મિક સ્થળે વિતાવી શકો, ધાર્મિક દર્શનનો લાભ મળી શકે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. અને વાત કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન રુદ્રની પૂજા બિલીપત્ર દ્વારા કરવી. એક બિલીપત્ર શ્રી રામચરિત્ર ના કોઈ પણ ચોપાઈનો પાઠ કરે અથવા તો રામરક્ષા સ્તોત્રનો પાઠ કરી રુદ્રજીને એટલે શિવલિંગને અર્પણ કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક સાત અને ભાગ્યાંક બે બની રહ્યો છે. સાત કેતુ અને બે ચંદ્ર છે. તો કેતુ ચંદ્રનો આ યોગ આધ્યાત્મિક ચિંતા ચિંતન કરાવી શકે છે, આજે સફળતા અપાવી શકે છે. આજે મનોમંથન વધારે થઈ શકે, થોડી બેચેની પણ થઈ શકે છે. તો સાથે સાથે મંથન કરવાથી સમસ્યાઓના ઉકેલ પણ આજે આવી શકે. ટૂંકમાં દિવસ આજે મનોમંથન વાળું રહેવાનું છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની, તો આજે ચૈત્ર સુદ દસમ તિથિ બની રહી છે. કેટલાક ખાસ ઉપાયો આ દિવસે કરવા કલ્યાણકારી નીવડે, કારણ કે આજના દિવસને ધર્મરાજ દશમી કહેવાય છે. આજની તિથિના દેવતા છે ધર્મરાજા એટલે યમરાજ. ઉપાસના કરવાથી ખૂબ જ મનોકામના પૂર્ણ કરવાના આશીર્વાદ મળે છે. ઘરમાં દુઃખદ ઘટનાઓ અટકાવી શકાય ભગવાનની પૂજા કરવાથી. અકાળ મૃત્યુ, અકસ્માત, રોગ જેવી સમસ્યાઓ દૂર કરી શકાય છે ભગવાન ધર્મરાજની પૂજા કરવાથી. ભગવાન ધર્મરાજ યમરાજની માનસિક પૂજા કરી એમના આશીર્વાદ મેળવી ભગવાન ધર્મરાજના આશીર્વાદથી ઘરનું વાતાવરણ સુખદ બની શકે, કારણ કે મૃત્યુના દેવતા છે તો બીમારીઓમાં રાહત આપી શકે, અકસ્માતમાં રાહત આપી શકે, મૃત્યુમાં રાહત આપી શકે છે, ઘરનું વાતાવરણ સુખદ બનાવી શકે. ભગવાન ધર્મરાજની પૂજા કરી ઘીનો દીવો કરવો, ખાસ કરીને ભગવાનને દક્ષિણ દિશામાં ચૌમુખો દીવો કરવો મંગલકારી સાબિત થાય. સંધ્યાકાળે દીવો કરો અને શક્ય હોય તો યજ્ઞ કરવો. યજ્ઞમાં ભગવાનને ઘીની આહુતિ આપવી, જેના દ્વારા આરોગ્ય સમૃદ્ધિમાં વધારાના આશીર્વાદ મળશે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં વિશેષ કે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ રીતે ભગવાન યમરાજાની પૂજા કરી કલ્યાણકારી સાબિત થશે અને એમના વિશેષ મંત્રોનો જાપ કરવો. યમાય નમઃ, ધર્મરાજાય નમઃ, મૃત્યવે નમઃ, અંતકાય નમઃ અને કાલાય નમઃ, આ નામોનું ઉચ્ચારણ કરવું, એના જાપ કરવા મંગલકારી સાબિત થશે. આપના દિવસને વધારે શુભ, વધારે મંગલપ્રદ બનાવી શકે છે આ મંત્ર જાપ.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના વિશેષ તત્વની, આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર, ઓમ ધર્મરાજાય શ્રી ચિત્રગુપ્તાય નમઃ. આ મંત્રની એક માળા આજના દિવસે તમારા કલ્યાણકારી બનાવશે. ધાર્મિક અને આધ્યાત્મિક ચિંતનની સાથે સાથે આર્થિક લાભ પણ આ મંત્ર જાપથી મળી શકે છે. આજના દિવસ પૂરતો આ મંત્ર જાપ તમારા માટે હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.